નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ઇતિહાસ વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે કે કંપની શાસનની આર્થિક અસરો, એ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓને મુખ્યત્વે બોર્ડની પરીક્ષાઓની અંદર ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાય જોઈએ. પહેલો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના વિસ્તૃતમાં જવાબ લખો. જોઈએ એમાં પહેલો કે એક વખતનું સમૃદ્ધ બંગાળ કંગાળ અને ગરીબ કઈ રીતે બન્યું? તેનો જવાબ જોઈશું કે ઈસવીસન 1764ના બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોને બંગાળમાં દીવાની સત્તા મુઘલ બાદશાહ પાસેથી મળી. યુદ્ધને અંતે થયેલી સંધિ મુજબ બંગાળ પ્રાંતના વહીવટની અને પ્રજા કલ્યાણના કામોની જવાબદારી નવાબની હતી અને જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસકો પાસે હતી. આ વ્યવસ્થા દ્વિમુખી શાસન પદ્ધતિ તરીકે ઓળખાઈ. હવે જોઈએ એક બીજો ટોપિક છે એમાં કે બંગાળ પ્રાંતના નવાબની લાચારી જોઈએ તો દ્વિમુખી શાસન પદ્ધતિ મુજબ બંગાળ પ્રાંતના નવાબને વહીવટી, ન્યાય, પ્રજા કલ્યાણના કાર્યો, બાંધકામો વગેરે કરવાની અનેક જવાબદારીઓ હતી, પરંતુ તેની પાસે ન તો સત્તા હતી કે ન તો નાણાં. આથી એ નવાબ લાચાર સ્થિતિમાં મુકાઈ ગયો. પ્રજા તો તેને જ ઓળખતી હતી. હવે જોઈએ તો આથી કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ, મૂંઝવણો, માંગણીઓ, દાદ ફરિયાદો નવાબ પાસે જ જઈને પ્રજા રજૂ કરે તે સ્વાભાવિક હતું, પરંતુ નવાબ એમાં કાંઈ કરી શકતો ન હતો. તે લાચાર અને સત્તાવિહીન હતો. આથી સમગ્ર બંગાળ પ્રાંતમાં અવ્યવસ્થા, અરાજકતા અને અંધાધૂની ફેલાઈ ગઈ. કંપની સરકાર અધિકારીઓની મનમાની અને ઉઘાડી લૂંટ. તો કંપની સરકારના અધિકારીઓ પાક સારો થયો હોય કે ન થયો હોય, પરંતુ બળજબરીપૂર્વક જમીન મહેસૂલ ઉઘરાવતા હતા. ખેતરોમાં પાક નિષ્ફળ જાય તો પણ મહેસૂલ ઉઘરાવવામાં જબરજસ્તી તેઓ કરતા. અરે મહેસૂલ સમયસર ન આપી શકનાર ખેડૂતના પશુઓ, ઘરવખરી વગેરે પણ જપ્ત કરી લેતા હતા. આથી ખેડૂતોને સતત ભયના ઓથાર નીચે જીવવું પડતું. અધિકારીઓ તેમના પર જુલ્મો અને અત્યાચાર કરતા. કંપનીના અધિકારીઓએ બેફામ લૂંટ એટલે કે સત્તાનો દુરુપયોગ કરીને ચલાવવામાં પણ કાંઈ બાકી ન રાખ્યું હતું. આથી બંગાળ દિન પ્રતિદિન ગરીબ અને કંગાળ બનતું ગયું.
વેપાર, વાણિજ્ય અને ઉદ્યોગને ભારે નુકસાન થયું. તો કંપની સરકારની હર હંમેશની નીતિ રીતિ ઇંગ્લેન્ડને જ ફાયદો કરનારી હતી. તેથી ભારતને ભોગે તેમનું વતન સમૃદ્ધ બને તે જ ઉદ્દેશ્યથી તેઓ વર્તતા. ભારતમાંથી નિકાસ થતી ચીજો, ખાસ કરીને કાપડ, ધાતુઓ, કૃષિ પેદાશો વગેરે ઉપર ભારે જકાત નાખી વિદેશમાં તે ખૂબ જ મોંઘાદાટ ભાવે વેચાય તેવી જ આર્થિક નીતિ તેમણે અપનાવી. તો બીજી તરફ ઇંગ્લેન્ડમાં બનતી ચીજો જ્યારે ભારતમાં આવતી ત્યારે તેના ઉપર સાવ નજીવી જકાત લેવાતી. આથી ઇંગ્લેન્ડમાં બનતો માલ ભારતના બજારોમાં સાવ સસ્તા ભાવે વેચાવા લાગ્યો. ઇંગ્લેન્ડ માટે તો ભારત એક બજાર બની ગયું. આના પરિણામે ભારતના ગૃહ ઉદ્યોગો, હસ્તકલા, કારીગરીના ઉદ્યોગો નામશેષ થઈ ગયા. એ ઉદ્યોગો પડી ભાંગતા રેશમ, ક્ષણ, કાપડ, ઓજારો, આયુધો, ખાંડ, ગળી, મલમલ બનાવતા કારખાના અને મિલો બંધ થતા ગયા. ભારતના ગૃહ ઉદ્યોગોને જાણી બૂઝીને અંગ્રેજ સરકારે કચડી નાખવાના પ્રયત્નો કર્યા. આથી બંગાળ પ્રાંતના કુશળ કારીગરો બેકાર બન્યા અને ગરીબોમાં હોમાઈ ગયા. આમ એક વખતનું સમૃદ્ધ બંગાળ કંગાળ અને ગરીબ બની ગયું. નેક્સ્ટ મિત્રો, બીજો પ્રશ્ન છે કે ભારતના હુન્નર ઉદ્યોગના વિકાસ વિનાશ માટે અંગ્રેજોએ શું કર્યું? તો એ પાઠનો મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ ટોપિક વાઇઝ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોનો જવાબ લખતા રહેવાનું છે. જો આપણે સંપૂર્ણ પ્રશ્નોના જવાબોની ચર્ચા કરવા જઈશું તો વિડીયો મિત્રો ખૂબ લોંગ થઈ જશે. માટે તમે જોઈ શકો છો, સરસ રીતે ટોપિક પાડીને લખેલું છે. મિત્રો, આ વિડીયોમાં જેવી રીતે ટોપિક પાડીને લખેલું છે એવી જ રીતે તમારે પણ અત્યારે જે તમે નોટબુકની અંદર લખતા હોય એમાં અને પરીક્ષાની અંદર પણ આવી જ રીતે ટોપિક પાડીને લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નનો જવાબ સારો લાગે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. ત્રીજો પ્રશ્ન કે ભારતમાં કૃષિ ક્ષેત્રે સ્થગિતતા શા કારણોથી આવી? તે પ્રશ્નનો પણ સંપૂર્ણ ટોપિક વાઇઝ જવાબ આપેલો છે, મુદ્દા વાઇઝ, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. અને મિત્રો, ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોઈન થવાનું ભૂલતા નહીં. તે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને એ ગ્રુપની અંદર જોવા મળી જશે. માટે મિત્રો, તમે ભૂલ્યા વગર અમારા એ ગ્રુપની અંદર જોઈન થઈ જજો. એ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. ચોથો છે કે ભારતમાં કયા પ્રકારના આધુનિક ઉદ્યોગો ક્યાં શરૂ થયા? એ પ્રશ્નનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ છે વિગતવાર ટોપિક વાઇઝ, જે તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો. તો મિત્રો, તમારે ખાલી વિડીયો જોઈને બેઠે બેઠા પ્રશ્નોના જવાબો ઉતારવાના નથી, પણ તમારે વિડીયોમાં એકવાર પ્રશ્નનો જવાબ વાંચવાનો છે, સમજવાનો છે, પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખવાનું છે. તમે જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા જ છે.
અંગ્રેજ સરકારની નીતિ, એનો પણ સંપૂર્ણ ટોપિક વાઇઝ સમજાવેલું છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં, તો પાંચમો પ્રશ્ન છે કે ભારતમાં ઔદ્યોગિકરણમાં અંગ્રેજ સરકારે કયા અંતરાયો ઊભા કર્યા હતા? તો એના પણ તમે જોઈ શકો છો મુદ્દા વાઇઝ જવાબ. તો અંગ્રેજોનું શાસન પહેલાં, પછી છે અંગ્રેજોની નીતિ અને ઊભા કરાયેલા અવરોધો, એમનું પણ સંપૂર્ણ વિગતવાર સમજૂતી આપેલી છે. નેક્સ્ટ આગળ છે કે ભારતને બનાવી દીધેલું કાચા માલની પ્રાપ્તિનું સ્થાન, એના પણ સંપૂર્ણ જવાબ આપેલા છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ છે કે ભારતને તૈયાર માલ વેચવા માટે બનાવી દીધેલું બજાર, તો એ પ્રશ્નનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને જોતા રહેવાનું છે. આગળ છે હુન્નર ઉદ્યોગોનો વિનાશ. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આવે છે કે ટૂંકા પ્રશ્નોમાં ઉત્તર આપવાના છે. એમાં પહેલો કે કયા યુદ્ધોએ અંગ્રેજોને બંગાળના માલિક બનાવ્યા? તો ઈસવીસન 1757ના પ્લાસીના યુદ્ધે અને ઈસવીસન 1764ના બક્સરના યુદ્ધે અંગ્રેજોને બંગાળના માલિક બનાવ્યા. બીજો, ક્લાઇવે મુઘલ સમ્રાટ પાસેથી કઈ સત્તા મેળવી? તો ક્લાઇવે મુઘલ સમ્રાટ પાસેથી બંગાળ, બિહાર અને ઓડિશામાંથી જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મેળવી. ત્રીજો, અંગ્રેજોનું આર્થિક કેન્દ્ર હંમેશા કયું રહેતું હતું? તો અંગ્રેજોનું આર્થિક કેન્દ્ર હંમેશા ભારતમાં વધુને વધુ સત્તા મેળવવી અને તેમાંથી ઇંગ્લેન્ડના હિત ખાતર સત્તાનો દુરુપયોગ કરી શોષણ કરવું, ભલે પછી ભલેને ભારતના એ પ્રદેશો ગરીબ અને કંગાળ બની જાય. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે હસ્તકલા કારીગરીના ઉદ્યોગમાં ભારતનો મુખ્ય ઉદ્યોગ કયો હતો? તો હસ્તકલા કારીગરીના ઉદ્યોગમાં ભારતનો મુખ્ય ઉદ્યોગ વસ્ત્ર ઉદ્યોગ હતો. પાંચમો, ભારતના હુન્નર ઉદ્યોગના નાશ માટે અંગ્રેજોએ શા પગલાં ભર્યા? તો જોઈશું. પહેલું પગલું હતું કે ઇંગ્લેન્ડના ઉદ્યોગોને વિકસાવવા ભારતના ગૃહ ઉદ્યોગો અને હુન્નર ઉદ્યોગોને કચડી નાખવાની અંગ્રેજોએ નીતિ રીતિ અપનાવી. ભારતના વણકરો અને કારીગરો ઉપર જુલ્મ અને અત્યાચારો આજ કર્યા. ઇંગ્લેન્ડમાં બનતું સુતરાઉ કાપડ ભારતમાં ખૂણે ખૂણે સસ્તા ભાવે પહોંચાડ્યું. આથી ભારત વિદેશી માલનું મોટું ગ્રાહક બની રહ્યું. અંગ્રેજોએ પોતાના ઘર આંગણાના ઉદ્યોગને વિકસાવવા 18મી સદીમાં સંરક્ષિત ઉદ્યોગ નીતિ અને 19મી સદીમાં મુક્ત વેપાર નીતિ અપનાવી. ભારતના ઉદ્યોગોનો વિનાશ નોતર્યો. નેક્સ્ટ મિત્રો વિકલ્પો છે, સાચો વિકલ્પ શોધીને જવાબ લખવાના છે. પહેલો, કંપની શાસનના ભારતીયોનો રાષ્ટ્રીય ઉદ્યોગ કયો હતો? તો આવશે ઓપ્શન ડી, વણાટ ઉદ્યોગ. બીજો છે કે ભારતનો વહાણ બાંધવાનો ઉદ્યોગ કોના એ જ ઉદ્યોગથી ચડિયાતો હતો? તો આવશે ઇંગ્લેન્ડના ઉદ્યોગથી. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો, ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું? તો ઢાકાનું ઓપ્શન બી, મલમલનું વસ્ત્ર. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે નાગપુરનું રેશમ શેના માટે જાણીતું હતું? તો આવશે ઓપ્શન એ, બોર્ડર માટે.
પાંચમો છે કે અમદાવાદમાં કયા પ્રકારના કાપડ માટે જાણીતું હતું? તો અમદાવાદ ધોતી માટે જાણીતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય ઇતિહાસ વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે એ પાઠનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.